માતૃવંદના ટ્રસ્ટ સંચાલિત નવનીત ચંદ્રવલ્લભ મહીલા આર્ટસ કોલેજ બિદડા ખાતે કાર્નિવલ વાર્ષિકોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો.
ને આજનો કાર્યક્રમ કાર્નિવલ કરીને ફેસ્ટિવલ આજ સવારના 9થી કરીને રાતના 8 વાગ્યા સુધી ચાલશે. બધા સાંસ્કૃતિક કાર્યક્રમ, બધી છોકરીઓ માટે અલગ અલગ ગેમ્સ, કોરિયોગ્રાફર આવશે, ડીજે થશે, બધું અલગ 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 પ્રકારના પ્રોગ્રામ્સ થશે. અને એ પ્રોગ્રામ ખાલી છોકરીઓ જ માણશે, કોઈ એમાં ગેસ્ટ નહીં આવે. સવારના જે પ્રોગ્રામ હતો 9થી 12માં, એમાં બધા ગેસ્ટ, નોટબુક, નોટબુક્સ, કાંઈ પણ પ્રોગ્રામ હોય, પિકનિક, અમે બધા અમારા પૈસા આપીએ છીએ. સંસ્થા પૂરેપૂરો છોકરીઓને પોતાની દીકરીઓ માને છે, એ રીતે ચાલે છે. આગળ ભવિષ્યમાં એ એક્ઝામ ક્રેક કરી શકે, કોઈ પણ એનું ઇન્ટરવ્યૂ કેવી રીતે આપવું, ફિનિશિંગ કેવી રીતે, એટલે આપણે કહીએ ને પોલિશ, એ પોલિશિંગ, છોકરીઓને પર્સનાલિટી ડેવલપમેન્ટ તો આ છે. અને હવે આગળનું યુગ પૂરું ડિજિટલનું છે, તો ડિજિટલ માટે આપણી પાસે કોઈ સંખ્યા બહુ ઓછી છે કરવા માટે. કોઈને કોમ્પ્યુટર જલ્દી આવડતું નથી, ખાલી 2% જ છે આપણી પાસે એમ પૂરા. તો એમાં બહુ સ્કોપ છે. તો ડિજિટલ નોલેજ આવશે, ડિગ્રી સાથે વેલ્યુ એડિશન, તો એ લોકોને જલ્દી નોકરી અને બધું મળી જશે. અમે તરત એ લોકોને પ્લેસમેન્ટે અપાવી દઈશું, 100% પ્લેસમેન્ટ. ખાલી શરતો અમારી છે હાજરી એ 90% અને અમારું જે કોર્સિસ ચાલતા હોય એ પ્રોમ્પ્ટલી કરે.
इतना अच्छा कॉलेज है, मतलब गर्ल्स के लिए जो कोमल सर की इनिशिएटिव है, गर्ल्स के लिए जो फ्री एजुकेशन एंड उनका बुक्स वगैरह मैनेजमेंट, वो इधर आके मुझे बहुत अच्छा लगा। और गर्ल्स में इतना ज़्यादा टैलेंट है कि हमारा प्लान है आगे के लिए कि हम उनकी जो पर्सनालिटी डेवलपमेंट, उनके हिडन टैलेंट्स को बाहर निकाल के लेके आएँ और एक नेशनल लेवल तक लेके जाएँ। तो उनके लिए हम वर्क कर रहे हैं, प्लान कर रहे हैं कि उनका spoken English, communication skill, computer knowledge और जो how to crack the government interview and उसका सारा ट्रेनिंग हम उनको प्रोवाइड करेंगे, सो that वो फ्यूचर में खुद को किसी भी तरीके से फेस कर सकती है कोई भी सिचुएशन को। दैट्स
બેન, આજનો કાર્યક્રમ કી અને ખાસ કરીને સહયોગીઓનો કેવી રીતે આભાર વ્યક્ત કરશો?
ખાસ કરીને સૌપ્રથમ તો જેમણે કે કચ્છ આ કોલેજનું જેમણે નિર્માણ કર્યું છે અને જેમણે વિચાર આવ્યો એવા કોમલભાઈ સાવલાને વંદન છે કે જેમણે આ વિચાર આવ્યો કે મારે દીકરીઓને આવું ફ્રી એજ્યુકેશન અપાવડાવવું છે, દીકરીઓને સાહસિક બનાવવી છે, દરેક ક્ષેત્રમાં આગળ લઈ જવી છે. અને એના માટે અમારું પણ મંતવ્ય એ જ છે કે અમારી દીકરીઓ ખૂબ આગળ વધે અને વિશ્વ ફલક પર એમનું નામ બને. એના માટે એના દાતાશ્રીઓ જે છે, પધારેલ મહેમાનો અને ખાસ કરીને આપ ટીવી ચેનલવાળાનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપના દ્વારા અમારી કોલેજનો જે પ્રચાર જે છે અનેક સુધી પહોંચશે, અનેક દીકરીઓ સુધી પહોંચશે. અને દીકરીઓ પણ, અમે તો આશા કરીએ છીએ કે દીકરીઓ પણ આ માધ્યમથી માહિતગાર થાય અને અહીં કોલેજ જોઈનિંગ કરે અને અમારા જે સપનાઓ જે છે, જે ટ્રસ્ટીશ્રીએ સેવેલા સપના જે છે, એ સપનાઓ બધા એમના સાર્થક થાય.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.